નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અમરેલીના મુળદાસ સાથે બનેલી ઘટના વિશેની વાત. અમરેલીમાં સ્વામી મૂળદાસજીના જ્ઞાન પીપળાનો છાંયો ભાગવત ધર્મ અને મહામાર્ગનું મિલન સ્થાન બન્યો છે. મૂળદાસજીની અગાધ જ્ઞાન ગંગારૂપી વાણી ગત્ય ગંગાને પાવન કરવા લાગી. સાચા વૈષ્ણવ હરિજનોનો જીવન મંત્ર બની. વિષયમાં વિલસે નહીં, કદી ન વ્યાપે કામ, સ્વપ્નમાં મળે નહીં વાકો હરિજન નામ. મૂળદાસજીની વાણીના પ્રભાવે એ ઘણા સુભાગી જીવોનો માયલો મરી ગયો ને નવો અવતાર ધરી નિજ ધર્મને વર્યા. તેઓ સાચા નિજારી થઈ અને નકળંગનાથના દીદાર પામ્યા. સંવંત સત્તરસો બોતેરમાં એમની પત્ની વેલુબાઈ એ રામશરણ થયા. ત્યારે મૂળદાસજીએ ગાયું કે જીરે વટાવડા છીએ વાટના, વાટે ને ઘાટે રે વિલંબ નવ કીજીએ, જીરે સ્વપ્નમાં સુતારે હરિજન જાગજો, હારે ભાઈ જન્મ પદાર્થ જાય રે, દેહ છે દુર્લભ મોટા દેવને, એ તો પુરાણ ભાગ્યે પમાય રે જીરે. જીરે મૂળદાસજીએ વેલુબાઈ પાછળ ભંડારો કર્યા પછી આશ્રમનો વહીવટ શિષ્ય શીલદાસજીને સોંપી સંત મંડળને સથવારે દ્વારકા જઈ ગોમતી સ્નાન કરી શ્રી રણછોડરાયના સાનિધ્યમાં પદ બોલ્યા. આ દેવળમાં દેવ બિરાજે ધરી જોને ધ્યાન અનહદ વાજા વાગે ગળેડે નિશાન, દેવળમાં પરિબ્રહ્મ પ્રતિમા પોતે નિરખી લ્યોને નેણ, એમ જોતા આયુ ટળે ગળે ઘટના ઘેન. દેવળમાં દ્વારકાની યાત્રા કરી મૂળદાસજી જામનગર આનંદજી નામે સોની ગૃહસ્થને ત્યાં ઉતર્યા. ત્યારે જામ લાખો જામનગરની ગાદીએ એને મૂળદાસજીની ખ્યાતિ સાંભળી પોતાના દરબારમાં બોલાવ્યા. ત્યારે મૂળદાસજીએ ગાયું કે શાને માટે ભજતો નથી, સહેજે સીતારામ હેતે કરી, તું હરી ભજને નિત લેને નામ, અહીં તારો હુકમ હાલે કમાવે. ગુલામ બાજીગરનો વાંદર સરજી ભરગયો સલામ થયાય, ધૂતી ધન ભેળું કીધું અને દાટી બેઠો દામ, બાપ દાદા તારા ચાલ્યા ગયા કોને નાવ્યું કામ. આવા ને આવા ચાર પદો મૂળદાસજી બોલ્યા. ત્યારે કોઈએ પૂછ્યું કે મૂળદાસજી, તમને રામ મળ્યા છે, એનું પ્રમાણ આપો. ત્યારે મૂળદાસજીએ કહ્યું, ક્યાં અમોદરા ગામનો મૂળજી લુહારને ક્યાં નવલખા હાલારનો ધણી લાખો જામ. જ્યારે રામ મળ્યા હોય ત્યારે જ જામ બોલાવે ને. વળી કોઈએ કહ્યું કે મૂળદાસજી, ક્યાં છે તમારો રામ? ત્યારે મૂળદાસજી બોલે, બીજો નથી હૃદયમાં છે રામ વિશ્વમાં વ્યાપી રહ્યો, ઠાલો નથી ઠામ જગતનો જીવન જાણ્યો, નિશ્ચ નિજ નામ અજંપાનો જાપ જપે છે, સુખનો ધામ લાખો જામ કહે. કે મૂળદાસજી તો મહાત્મા પુરુષ છે. ત્યારથી સંત મૂળદાસજી મહાત્મા મૂળદાસ કહેવાયા. જામ સાહેબની વિનંતીથી મહાત્મા મૂળદાસ રાજ હવેલીએ હરિકથા કરે છે.
લાખો જામ પણ બેઠેલા ત્યારે એક વૈષ્ણવે પૂછ્યું, મહાત્માજી, શ્રીમદ ભાગવત કેવું છે? મૂળદાસજી કહે, હા, એની શી વાત કરવી? વેદ પુરાણ ભારત ઉનકે મુખ, ભાખ્યો જીભ શ્રીમદ ભાગવત. ભક્તિ જોગ જયું જ્ઞાન વિરાગે, હરિકો જન્મ કર્મ વિસ્તાર્યો. ચાર વર્ણ ચાર પદાર્થ, ઉત્પત્તિ પ્રલય વંશ વિસ્તાર્યો. સુર અસુર ભય પંથ કિયા હે, બંધ મોક્ષ મુનિવાદ વિચાર્યો. પ્રકૃતિ પુરુષ ભવ સ્થૂળ સૂક્ષ્મ, જીવન મુક્તિ નિજ નામ નિર્ધાર્યો. જીવ ઉદ્ધાર કિયો હે જગત મેં, ભાગવત ધર્મ જે ઉર્માયો. મૂળદાસ કહે, જીવન મુક્તિ મન કર્મ વચને પરમપદ પાયો. વળી બોલ્યા કે દ્વાદશ પેડ પુષ્પધન પલ્લવ, ત્રિવિધ તાપ ન વ્યાપત માયા. તીનસે પાંત્રીસ ઉત્તમ અધ્યાય, વિલસે વિટપ જવું છોટી શાખા. સુંદર શ્લોક શ્રેષ્ઠ અષ્ટ સહસ, શ્રીમદ ભાગવત ઉત્તમ ભાખા. પાંચ લાખ પુની સહસ છોતેર, અક્ષરપાત સો ઉત્તમ પત્ર. ભાગવત વેદરૂપી કલ્પવૃક્ષ છે, જેની છાયા શીતળ છે. બાર તેની સ્કંદરૂપી શાખાઓ છે. એના પુષ્ટ પલ્લવની ઘાટી છાયા નીચે ત્રિવિધ તાપની માયા વ્યાપતી નથી. એ કલ્પવૃક્ષને ત્રણસો પાંત્રીસ અધ્યાય રૂપી નાની ડાળીઓ અને અઢાર હજાર શ્લોક રૂપી શ્રેષ્ઠ કુપળો આવીને પછી પાંચ લાખ છોતેર હજાર અક્ષર રૂપી ઉત્તમ પત્રો ખીલ્યા છે. એક એક અક્ષર પાપ હરવાનો મંત્ર છે અને નવધા ભક્તિ તથા મુક્તિના જેને ફળ લાગ્યા છે એના ગર્ભમાં બ્રહ્મરસ ભર્યો છે. અધિકારીઓ એવો બ્રહ્મરસ કે પ્રેમરસ ગદગદ કંઠે પીવે છે. કેટલાક દિવસે મહાત્મા મૂળદાસજી અમરેલી આવ્યા. શહેરે એના સામૈયા ભલી ભાતે કર્યા. મૂળદાસજીની ખ્યાતિ ચારેય દિશામાં ફેલાણી. અમરેલીનો એને આશ્રમ તીર્થધામ બન્યો. દર્શનાર્થીઓની ભીડ જામવા લાગી. જગ્યાનો કારભાર વિશાળ બન્યો હોવાથી હવે હરિસ્મરણની વેળા ઓછી સાંપડે એવી પરિસ્થિતિ મૂળદાસજીની થઈ અને એમને થયું કે મન લોક આદરનું અભિમાની બનશે તો? એ બીકે મહાત્મા મૂળદાસજીએ પ્રભુને પ્રાર્થના કરી કે હે હરિ, આ જગ ખ્યાતિમાંથી મને ઉગારો. મહાત્મા મૂળદાસજીની આવી ઈચ્છા પ્રભુએ પાર પાડી. એક રાતના અંધારાનો પાછલો પહોર છે. તારોડિયા આછો આછો પ્રકાશ પાથરી રહ્યા છે. એવે ટાણે એક સ્ત્રી મૂળદાસજીની જગ્યાના કુવા કાંઠે પોતાના ઓઢવાનામાં ઉતાવળથી પથરા બાંધે છે. સંસાર સૂતો છે. મૂળદાસજી આશ્રમની સોંસરીમાં માળા ફેરવતા બેઠા છે. કારણ દિવસમાં તો લોકો તો લોકો પ્રભુ ધ્યાન ધરવા દેતા નથી. શાંત વાતાવરણમાં કપડામાં પાણા બાંધવાનો સંચળ મૂળદાસજીએ સાંભળ્યો ને એ તરફ જેમ જોયું ત્યાં એમની નજરે એક નારી દેહ કૂવામાં પડવા તત્પર દીઠો. મૂળદાસજીએ માળા બંધ કરીને સત્વરે ત્યાં પહોંચ્યા.
મૂળદાસજીએ નારીનું બાવડું જોરપૂર્વક ઝાલી લીધું ને પૂછ્યું, બેનડી, તું કોણ છો? તારે દેહ શાને કાજે પાડવો છે? શું દુઃખ છે તારે? બાવો મૂળદાસ તને મરવા નહીં દે. મહારાજ, મને મૂકી દ્યો. મારું પાપ મને કુએ પડવાનું કહે છે. હું સાધ્વી છું, પણ ધર્મ ચૂકી છું. મારા ઉદરમાં ગર્ભ છે એ વાત પ્રગટ થઈ ગઈ છે. અમરેલીનું મહાજન મને કોર્ટે ચડાવશે. હવે બીજો કોઈ ઉપાય નથી બાપુ, માટે મને મરવા દ્યો. બેટા, આત્મહત્યા અને બાળ હત્યા જેવા ઘોર પાપ કરવા તું તૈયાર થઈ છો? બાપુ, મારી કથની ટૂંકમાં ટૂંકામાં કહું છું. મારું જન્મસ્થાન દિવંબર દિવબંદર, નામ રતનબાઈ, ખોળિયું બ્રાહ્મણનું. યુવાન વયે આખ્યાન સાંભળી આખળ બાછળનો વિચાર કર્યા વિના દીક્ષા લીધી. કેટલોક સમય કઠિન વ્રત, તપ અને શાસ્ત્ર નિયમ અનુસાર મારા સંયમનું રક્ષણ થયું. પણ અહીં આવ્યા પછી એક યુવાનની નજરમાં આવી. આમ તો બાપુ, હું પોતાના મન વડે પોતાને જ છેતરવા લાગી. એ યુવાનનું મનભંગ કરવામાં હિંસા ગણાશે તો? એમ મનવાળી તે યુવાન સાથે એકાંત મળતા વાસના જાગી. તે દબાવી ન શકીને મારું સંયમ વ્રત ખંડિત થયું. અધમ દશાને પામી. આ મારા ગર્ભનો પિતા અહીંના પ્રતિષ્ઠિત પુરુષનો પુત્ર છે. આ વાત ખુલ્લી પડતા એ પણ વખતે પ્રાણ ત્યાગ કરે. માટે મેં નક્કી કર્યું છે કે એ યુવાનને પાપમાં લલચાવનાર આ શરીરને આ શરીરને જ પાડી નાખું, હું જ મરું. બાપુ, શાસ્ત્રમાં કહ્યું છે કે પાપને અનુમોદન આપનાર પણ એ પાપી છે. મૂળદાસજી બોલ્યા, દીકરી, મરવું એને કહીએ જે મરણનો ભે ટાળે ટળવું, એને કહીએ જે આપ ટાળે બાળવું, એને કહીએ જે ફરી ઉગે નહીં ભાળવું, એને કહીએ જે બ્રહ્મ ભાળે. રતનબાઈ કહે, બાપુ, એ તો જ્ઞાનની વાત છે. મને અત્યારે સારું શું ને નરસું શું એ સૂઝતું નથી. મૂળદાસજી વિચારમાં પડી ગયા ને પછી બોલ્યા, બેટા, એક રસ્તો છે, એમાં તારા ગર્ભનો પિતા, તું અને બાળક ત્રણેય ઉગરી જશો. બોલો બાપુ. તું કોર્ટમાં કહેજે કે મારા ગર્ભનો પિતા મૂળદાસ બાવો છે. અરે રે મહારાજ, તો તો કોપ થાય, આપની નિર્મળ કીર્તિને કલંક લાગે એવું જૂઠું આળ તમને કેમ ઓઢાડું? બાપુ, એ તો નહીં બને. એ કરતા તો મારે મરવું એ જ ઉત્તમ છે. બહેન, મારી કીર્તિની ચિંતા કરીશ નહીં. કીર્તિ જ મને એ નડતર બની છે. ને બીજી વાત, મેં મારી પરણેતરને અન્યાય કરી ત્યજી દીધેલ, એટલે મારા ગુરુદેવે સંસાર માંડવા આજ્ઞા આપીને શ્રાપ દીધો કે મૂળદાસ, કોઈ નારીનું કુંડું કલંક જગત તને ઓઢાડશે.
તેથી હું ભૂલ્યો હતો, આજે તું પણ ભૂલી છો બહેન. માનવીની ભૂલ કદી મૃત્યુથી સુધરતી નથી. માનવી જીવીને મૃત્યુનું પ્રાયશ્ચિત કરી શકે છે. માટે મૂંઝાયા વિના મારું કહ્યું માન, ભગવાન તારું ભલું કરશે. આપણે સાથે મળીને પ્રાયશ્ચિત કરવાનો સમય પાકી ગયો છે. મહાત્મા મૂળદાસજીના વસનથી રતનબાઈને હિંમત આવી ને આગળનો વિચાર આવતા બોલી, બાપુ, હું કદાચ જીવું તો મારું કોણ, મને કોણ સંઘરે? બાઈ, તારો રામ છે, તને સંઘરશે. બાવા મૂળદાસનો આશ્રમ. બાપુ, દુનિયા મારું કેમ માનશે? એ રસ્તોય બતાવું. અત્યારે તો તું તું જા, દિવસે જ્યારે હું હરિકથા કરતો હોઉં ત્યારે જગ્યામાં આવજે અને તારા ઉદર પર ઉપર હાથ મૂકી મને ભરી સમામાં કહેજે કે બાવાજી, મોટા મહાત્મા થઈ બીજાને શીલ સંયમનો ઉપદેશ આપો છો, પણ આ તમારા કરતૂત નિહાળો. બહેન, હું આળ ઓઢી લઈશ. અને મૂળદાસજીની સૂચનાઓ લક્ષ્યમાં રાખી રતનબાઈ ત્યારે તો આ ચાલ્યા ગયા, પણ દિવસની કથા પ્રસંગે આશ્રમમાં આવ્યા ને મૂળદાસજીની શીખવણી પ્રમાણે વર્તન કર્યું હો. લોક સમુદાય દિગ્મૂઢ બન્યો. આહા હા હા આહા, શું કહેવાય? કોઈ કાંઈ બોલે કે ચાલે, પણ મૂળદાસજી તો વિના સંકોચે બોલ્યા કે રતનબાઈ, હું ક્યાં ના પાડું છું? કોર્ટમાં કહેજે કે મારા બાળકનો પિતા એ મૂળદાસ છે, પછી જગ્યામાં ચાલી આવજે. સાંભળતા તો શ્રોતા વર્ગ સડર કરતો કથામાંથી ઊભો થઈ ગયો અને લોકોની દ્રષ્ટિમાં મૂળદાસ ઢોંગી અને પાખંડી લાગ્યા. બાવે આખા અમરેલી ગામને આબાદ રીતે બનાવી ધૂતી ખાધું. રતનબાઈ કોર્ટમાં રજૂ થઈ. ત્યાં એણે મૂળદાસજીનું નામ લીધું. મૂળદાસજીએ આવીને કબૂલ્યું કે એના બાળકનો પિતા હું છું. કોર્ટ દ્વારા રતનબાઈ મૂળદાસજીને સોંપાયા. મહાજને અમરેલીના સુબાને અરજ કરી કે સાધુ થઈ મૂળદાસે પાપ આચર્યું છે, માટે રાજ એને શિક્ષા કરો. સુબાના હુકમથી મૂળદાસજીની ડોકમાં જૂના પગરખાનો હાર પહેરાવી એને અવળે ગધેડે બેસાડી ગામ બહાર કાઢ્યા. રતનબાઈની પાછળ ચાલ્યા. લોકોના ટોળાએ બુમરાણ મચાવ્યું. મૂળદાસજી ઉપર ધૂળ અને પથરા વરસાવ્યા. મૂળદાસજી ગધેડા ઉપર બેસી અવળે મોઢે રતનબાઈ સહિત અમરેલીની બજારમાં નીકળ્યા ત્યારે હસતા હતા. લોકોએ માન્યું કે બાવો મૂળદાસજી એ નફ્ફટ થઈ ગયો છે. અમરેલીની આથમણી કોર ઠેબી નદીને કાંઠે ઝૂંપડી બાંધી અને મૂળદાસજી રતનબાઈ સાથે રહેવા લાગ્યા. કારણ ત્યારે રતનબાઈને સાત મહિનાનો ગર્ભ હતો. આશ્રમના એ લાગા ટકા ભેટ, ભિક્ષા વગેરે બંધ થયા. શીલદાસજી શિષ્યો સહિત મૂળદાસજી પાસે આવ્યા ને કહ્યું, મહારાજ, હવે આશ્રમમાં રહેવાય એમ નથી. એટલે શીલદાસજીને વાવડી ગામે મોકલી દીધા. અને ત્યારે અમરેલીના થોડા સજ્જનોને દ્રઢ વિશ્વાસ હતો કે મહાત્મા મૂળદાસજીનું ચરિત્ર શુદ્ધ છે. તેઓ મહાજનને રાજસભાથી ડરી મૂળદાસજીને છાની સહાય કરતા, પણ કેટલીક વાર તો મૂળદાસજી અને રતનબાઈને ઉપવાસ પડતા. હવે મૂળદાસજીનો સમય નિરંતર હરિસ્મરણમાં વીતવા લાગ્યો. રતનબાઈને પૂરે મહિને પુત્રી જન્મી, એનું નામ રાધા પાડ્યું. આ ઝૂંપડીમાં કોઈ રડ્યું ખડ્યું આવીને ચાલી જતું. એક રાતનો ત્રીજો પહોર છે. ત્રણ દિવસ થયા, કોઈ પણ જમવાનું આપી ગયું નથી. બંને ઉપવાસ ખેંચી રહ્યા છે. એનું બંનેના મનમાં દુઃખ નથી, પણ માતાના સ્તનમાં દૂધ ન આવવાથી બાળકી રડી રહી છે. બરોબર એ જ રાત્રે અમરેલી નજીકના કોઈ ગામના ખેડૂતો એ અનાજના ગાડા ભરી અમરેલીની પીઠમાં વેચવા આવેલા, પણ શહેરના દરવાજા દિવસ ઉગે જ ખુલતા, એટલે નદી કાંઠાની મૂળદાસની મઢી પછવાડે આ ખેડૂતો ગાડા છોડીને એ રાતવાસો રોકાયા છે ને જાગતા સૂતા છે. રતનબાઈની બાળકીનો રડવાનો અવાજ આ ખેડૂતોએ સાંભળ્યો. વળી તેઓને ખબર હતી કે મહાજને હળદૂત કરેલો બાવો મૂળદાસ ને રતનબાઈ એ સાધ્વી અહીં મઢીમાં રહે છે. આ ટાણે આ ખેડૂતોને કાને વાતો સંભળાણી. રતનબાઈ મૂળદાસજીને કહે છે, બાપુ, મને તો તમે તે દિવસે કૂએ પડવા દીધી હોત તો સારું હતું. આ પુત્રીને હું ધવરાવી પણ નથી શકતી. વળી મારા માટે આપ જેવા સંત પુરુષ ઉપર ઝુલમની જડી વરસીને જગત આપને પૂજતું તેને બદલે ધિક્કારે છે. કોઈ હવે તમને સીતારામ કરવા પણ અહીં નથી આવતું. બેટા, ભગવાને આપણી કસોટી કરી છે, એમાં આપણે પાર ઉતર્યા છીએ. એનું પ્રમાણ એ છે કે આપણને કોઈ ઉપર મનમાં દ્વેષ નથી. પણ બાપુ, તમારા ઉપર ખોટા કલંક ચડ્યા. એટલું બોલી સાદ દબાવવા છતાં રતનબાઈથી રડાઈ ગયું. ત્યાં તો મૂળદાસજી ધીર ગંભીરપણે બોલ્યા, દીકરી, તને ભૂખનું દુઃખ સતાવે છે. તારું ખોળિયું તો અપવાસથી ટેવાયેલું છે. કેમ ક્ષમતા છોડી દીધી? બાપુ, મને ભૂખનું દુઃખ નથી, પણ આપણને વિષય લંપટ અલકા ગણીને આપણી પાસે કોઈ ડોકાતું પણ નથી, એનું દુઃખ છે. રતનબાઈએ કહ્યું, મૂળદાસજી કહે, બેટા, જગતના વલણ સામે આપણે જોવાનું નથી. તારો ને મારો અંતર્યામી બધું જાણે છે. ધીરજ રાખ. માતાના સ્તનમાંથી થોડું દૂધ મળતા બાળકી રડતી બંધ થઈ ને વાતાવરણમાં શાંતિ પથરાઈ ગઈ. ગામડાના ખેડૂતો શહેરમાં જતા પહેલા મૂળદાસજીની મઢીમાં આવ્યા. પગે પડ્યા ને પોતાની સાથેનું ભાતું દઈ મૂળદાસજી અને રતનબાઈને એ પારણા કરાવ્યા. મૂળદાસજીને રામ દુહાઈ આપી કલંક ઓરવાનું કારણ પૂછ્યું. મૂળદાસજીએ ખેડૂતો પાસે બધી વાતનો ખુલાસો કર્યો. આ ખેડૂતો અનાજ વેચી અમરેલીના મહાજનને મળ્યા અને સવિસ્તાર હકીકત કહી. બરોબર આ સમયે અમરેલીના પેલા પ્રતિષ્ઠિત પુરુષના પુત્રનો દીક્ષા ઉત્સવ ઉજવાતો હતો. તે યુવાને ચારેક મહિનાના મનોમંથન પછી એ મહાજન પાસે જાહેર કર્યું કે બાવો મૂળદાસ નિર્દોષ છે, રતનબાઈને લપટાવનાર હું જ છું. માટે મારા પાપના પ્રાયશ્ચિત માટે સંસાર તજી દીક્ષા લઈ સાધુ બનું છું. આમ મૂળદાસ મહાત્માએ રતનબાઈ તથા તેને લપટાવનાર યુવાન બંનેને તાર્યા. અમરેલીનું મહાજન ઠેબીને કાંઠે મૂળદાસજીની મઢીએ આવ્યું અને કહ્યું, મહાત્માજી, અમે આપના અપરાધી છીએ, ક્ષમા કરો અને ગામમાં પાછા પધારો. અમરેલી શહેરે હૈયાના આનંદથી મહાત્મા મૂળદાસજીના એ સામૈયા કર્યો અને આશ્રમે લઈ આવ્યા. મૂળદાસજીએ વાવડી મોકલેલા એ શીલદાસજીને શિષ્યો સહિત એ પાછા બોલાવ્યા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું આવા જ વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી, જય મૂળદાસજી, જય મહા.